નમસ્કાર મિત્રો, સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપનું સ્વાગત છે. હું હરિ દેસાઈ આજે સિંહાસન ખાલી કરો કે જનતા આતી હૈ રામધારી સિંહ દિનકરની કવિતાનું પઠન કરી રહ્યો હતો અને કંઈક એવા શબ્દો સૂજ્યા કે મોદીજી સિંહાસન ખાલી કરો કે અબ ઇન્ડિયા ગઠબંધન સત્તા મેં આતા હૈ. આંકડાઓ અમારી પાસે જે આવ્યા છે એ ઇન્ટેલિજન્સના છે અને આખા કોઠાની આપણે વાત કરીએ છીએ. મારી પાસે દરેક રાજ્યના આંકડાઓ છે. India Intelligence Initiative forecast of BJP's performance Lok Sabha election 2024 with an overall variation of plus minus 10%. અને આ કોણ હસ્તીએ વાત કરી છે, કોણે એ શેર કર્યું છે, એની પણ આપણે વાત કરવાના છીએ. પણ એના પહેલા દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ એ તિહાર જેલમાંથી બહાર આવી ગયા છે. બહાર આવીને એમણે વિશાળ સમર્થકોની સભાને સંબોધી, સમર્થકોની વિશાળ સભાને સંબોધી ગાડી પર ઊભા રહીને, અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે હું તન મન અને ધનથી તાનાશાહી સામે લડવાનો છું અને આ દેશના 140 કરોડ લોકોએ તાનાશાહી સામે લડવા માટે તૈયાર રહેવું પડશે. આમ તો 21 દિવસ જામીન પર બહાર આવ્યા છે, પણ આ 21 દિવસ દેશના લોકતંત્ર માટે ખૂબ નિર્ણાયક છે. કેજરીવાલે કહ્યું કે હનુમાનજીની કૃપાથી હું તમારી વચ્ચે આવી ગયો છું. મેં કહ્યું તું ને કે હું ખૂબ જલ્દી આવી જઈશ અને આવી ગયો. મને લાગે છે કે એમના સમર્થકોમાં જે ખુશી વ્યાપ્ત હતી અને લોકશાહીના સમર્થકોમાં જે આનંદોત્સવ હોય એ સ્વાભાવિક છે. કેજરીવાલે બહુ જ ટૂંકું સંબોધન કર્યું. એમણે કહ્યું કે આવતીકાલે 11 વાગે કનાટ પ્લેસ પર હનુમાનજીના મંદિરે તમે બધા આવજો, બધાને બહોળી સંખ્યામાં લઈને આવજો, આપણે દર્શન કરીશું અને પછી હું આવતીકાલે પત્રકાર પરિષદને સંબોધવાનો છું. એટલે આખા દેશની જ નહીં, દુનિયાની નજર પણ કેજરીવાલની પ્રેસ કોન્ફરન્સ પર મંડાયેલી રહેશે.
કેજરીવાલ એ હવે લડાયક મિજાજમાં છે અને ઇન્ડિયા ગઠબંધન જે છે એ ફાયર બ્રાન્ડ નેતાઓ અખિલેશ યાદવ, રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ અને આ અરવિંદ કેજરીવાલ, આ બધા જે, અને ત્યાં મહારાષ્ટ્રની વાત કરીએ તો ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર અને બીજા બધા નેતાઓ નરેન્દ્ર મોદીની નિંદર હરામ કરી રહ્યા છે. આવતીકાલથી એક નવા આક્રમણ, રાજકીય આક્રમણના સંજોગો નિર્માણ થશે, કારણ કે નરેન્દ્ર મોદીને એમની જે ભાષા બગડતી જાય છે. બે ભેંસોમાંથી એક ભેંસ કોંગ્રેસની સરકાર આવશે તો લઈ જશે, કોંગ્રેસની સરકાર કોઈ એક્સરે મશીન લઈ આવશે, તમારા ઘરમાં શું છે? મને લાગે છે કે આપણે ત્યાં પેલા હસાયરા થતા હતા, બધા મનોરંજન કરાવતા હતા, એવા લોકોની શ્રેણીમાં મારા દેશના વડાપ્રધાને મુકાવવું પડ્યું છે. અને દરેક તબક્કે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, અને જે જૂઠાણાઓ હકે છે એ પણ આપણને કઠે એવા છે. એક દર્શકે પૂછ્યું કે આપણા દેશમાં હિન્દુઓ અને મુસ્લિમોની વસ્તી કેટલી? કારણ કે આમણે નરેન્દ્ર મોદીની સરકારના આર્થિક સલાહકાર પરિષદ, એની પરિષદના લોકોએ હમણાં એક અભ્યાસ જાહેર કર્યો, ચૂંટણીલક્ષી અભ્યાસ જાહેર કર્યો અને એમાં માત્ર પર્સન્ટેજ કર્યું. હું હંમેશા કહું છું કે પર્સન્ટેજ છેતરામણા હોય છે, તમારે ફેક્ટ્સ મૂકવી જોઈએ. તમે આંકડાઓ કયા છે, મોંઘવારી એમ કે 10% ઘટી કે વધી એમ નહીં, 100 રૂપિયાનો ભાવ હતો એ કેટલા રૂપિયા થયો એ રીતે છે ને લોકોને કહેવું જોઈએ. અને એટલા માટે અમે ભારત સરકારે 2011માં જે છેલ્લી વસ્તી ગણતરી કરી હતી એના સત્તાવાર આંકડાઓ તમારી સામે મૂકીએ છીએ. આ બે આંકડાઓ જ મૂકવાની જરૂર છે આમ તો, એટલે હિન્દુઓ અને મુસ્લિમના. 2011માં જે વસ્તી ગણતરી થઈ, જે દર 10 વર્ષે આપણે ત્યાં વસ્તી ગણતરી થાય છે, નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન વસ્તી ગણતરી ટળી ગઈ, કારણ કે બહાનું કાઢવામાં આવ્યું કોરોનાનું. પણ બીજા દેશોમાં તો વસ્તી ગણતરી થઈ, પણ આપણે ત્યાં કોરોનાની આડશે વસ્તી ગણતરી ટાળી દેવામાં આવી, કારણ પેલા સર્વેક્ષણ, જ્ઞાતિના સર્વેક્ષણ, એની જે વાત ઉઠી હતી નીતિશ કુમાર ને તેજસ્વી યાદવ તરફથી બિહારમાંથી, અને રાહુલ ગાંધી પણ એની વાત કરે છે, એટલે મોદી એ જરા સાંકડે મુકાયા હતા. પણ આપણે આંકડાઓની વાત જલ્દી કરી લઈએ અને પછી આપણા મુખ્ય મુદ્દા ઉપર આવી જઈએ. સેન્સસ 2011 એટલે કે વસ્તી ગણતરી 2011ના સત્તાવાર આંકડાઓ મુજબ દેશની વસ્તી 121 કરોડ 9 લાખ છે, એટલે કે 1 અબજ અને 21 લાખ જેટલી વસ્તી છે. જો કે આજે 2024માં એ વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો આપણો દેશ બની ગયો છે. પણ વસ્તીના સત્તાવાર આંકડાઓ 2011ના જ આપણને ઉપલબ્ધ છે સરકાર પાસેથી, મોદી સરકાર પાસેથી પણ, કારણ કે 2015માં મોદી સરકારની પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ જે સત્તાવાર આંકડાઓ રજૂ કર્યા હતા એ આંકડાઓને હું કોટ કરું છું. અને તમે બધા પણ સેન્સસ 2011 એ સેન્સસ ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે જે આંકડાઓ તપાસવા હોય તમે તપાસી શકો છો. આ આંકડાઓ મુજબ આ દેશમાં 96.63 કરોડ હિન્દુ છે. કેટલા? 96.63 કરોડ. અને મુસ્લિમોની સંખ્યા કેટલી છે? 17.22 કરોડ. આ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યા કરે છે. આ દેશ હિન્દુ બહુમતી વાળો દેશ રહેવાનો છે, વર્ષોના વર્ષ સુધી રહેવાનો છે. પરંતુ એક હિન્દુ હૃદય સમ્રાટ પોતાને ગણાવે છે, આમ તો એ છે નહીં, આમ તો પોચટ સમ્રાટ છે, કારણ કે બાળા સાહેબ ઠાકરે એ છે ને એમની પાસેથી ઉધારીનું આ ટાઇટલ લઈને નરેન્દ્ર મોદીએ વાપરવાનું ચાલુ કર્યું હતું હિન્દુ હૃદય સમ્રાટનું. અને આજે એ બાળા સાહેબ ઠાકરેને પણ ભાંડે છે, એમની શિવસેનાને તોડી છે. અને ઉદ્ધવ ઠાકરે, ઉદ્ધવ બાળા સાહેબ ઠાકરેની શિવસેનાને નકલી શિવસેના કહે છે. હકીકતમાં નકલી શિવસેના તો એમની પાસે છે, પણ એ ખબર પડી જશે હવે ચૂંટણીના મહારાષ્ટ્રના જે પરિણામ આવશે એટલે અસલી નકલીના ભેદ છે ને એમને સમજાઈ જશે. એટલે એ વિશે આપણે બીજી વાત નથી કરવી, પણ મારે તમને જે કહેવું છે એ છે કે 96.63 કરોડ એટલે કે 97 કરોડ જેટલા હિન્દુઓ 2011માં આ દેશમાં હતા અને આજે એ વસ્તી પણ વધી હશે.
મુસ્લિમોની વસ્તી 17 કરોડ, 17.22 કરોડ, આજે એ 20 કરોડ જેટલી થઈ હશે. પણ મેં કહ્યું એમ કે 97 કરોડ અથવા તો 97ના 100 કરોડ થયા હોય તો 100 કરોડની સામે મુસ્લિમોની સંખ્યા 20 કરોડ છે. આપણા દેશમાં પણ 20 કરોડ મુસ્લિમો છે, પાકિસ્તાનમાં 20 કરોડ મુસ્લિમો છે, બાંગ્લાદેશમાં 20 કરોડ મુસ્લિમો છે. અને સંઘના સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવત એમ કે છે કે અખંડ ભારત બનાવીશું, અમારું સ્વપ્ન છે. અખંડ ભારત એટલે તમે 20 કરોડ મુસ્લિમો પાકિસ્તાનના, તમારે ત્યાંના 20 કરોડ અને 20 કરોડ બાંગ્લાદેશના, એ બધા ભેગા કરીને 100 કરોડ હિન્દુઓની સામે તમે 60 કરોડ મુસ્લિમોને સહન કરવા માટે તૈયાર છો? અત્યારે તો અત્યારનું જે લોકસભાની ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના લોકો કે આરએસએસના લોકો જે રીતે હિન્દુ મુસ્લિમ કરી રહ્યા છે એ એમને બેનકાબ કરી રહ્યા છે. અને મને લાગે છે લોકો હવે સમજવા માંડ્યા છે કે હિન્દુ મુસ્લિમના ખેલમાં આપણે પડવું ન જોઈએ. આ દેશમાં નાત જાત ધર્મના ભેદ વિના આપણે બધા અનેકતામાં એકતાની સાથે જીવીએ અને સુખી રહીએ અને વિકાસ સાધીએ. વિકાસ નિરંતર પ્રક્રિયા છે. મોદી આવ્યા પછી જ વિકાસ થયો એવું માનનારા અક્કલના બુઠ્ઠાઓ જ હોઈ શકે. એમને અક્કલ છે કે નહીં એ આપણે સમજવું પડે. કેટલાક એવા પણ છે કે જે એમ કહે છે કે મોદી આવ્યા પછી જ ભારતને આઝાદી મળી, મોદી સત્તામાં આવ્યા પછી જ. એટલે આપણે એના વિશે કંઈ કહેવા જેવું છે નહીં. પણ આપણે આજે જે સર્વેની વાત કરવી છે, જે સર્વે ઇન્ટેલિજન્સ બ્યુરો અને એ બધાના જે પૂર્વ અધિકારીઓએ સીબીઆઈ, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્ટેલિજન્સના ડાયરેક્ટર રહેલા મેનમ નાગેશ્વર રાવે એ ટ્વિટર ઉપર મૂક્યો છે, એની આપણે વાત કરવાની છે. અને આ સીબીઆઈના ડાયરેક્ટર કોણ હતા? નરેન્દ્ર મોદીએ જ એમને ડાયરેક્ટર તરીકે નિયુક્ત કર્યા હતા. આમ તો જન્મ્યા એ તેલંગણમાં, વારંગલમાં, એનું એક મંગાપેટા કરીને ગામ છે ત્યાં આગળ જન્મ્યા અને કેમેસ્ટ્રી સાથે એમણે માસ્ટર્સ કર્યું ઓસ્માનિયા યુનિવર્સિટીમાંથી અને મદ્રાસ આઈઆઈટીમાંથી એમણે રિસર્ચ કર્યું, એટલે કે ડોક્ટરેટ કર્યું અને પછી આઈપીએસ થયા 1986માં અને એ ઉડીસા કેડરમાં એ રહ્યા અને સીબીઆઈમાં એ ડાયરેક્ટર પણ રહ્યા, જોઈન્ટ ડાયરેક્ટર, પહેલાં જોઈન્ટ ડાયરેક્ટર પણ હતા અને એ હિન્દુ કલ્ચરના સંદર્ભમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિ કરતા રહ્યા છે. એટલે એ નાસ્તિક નથી, એ આસ્તિક છે. સાચા હિન્દુ હોવાનો એમની છબી છે અને એ આપણને એક આખું ટેબલ આપે છે જેની મારે વાત કરવાની હતી. આંદામાન નિકોબારમાં લોકસભાની એક બેઠક છે. બીજેપીને ત્યાં એકેય બેઠક મળે એમ નથી એવું એમનું કહેવું છે. આ હું જે વાંચી રહ્યો છું એ સર્વે જે ઇન્ડિયા ઇન્ટેલિજન્સ ઇનિશિયેટિવ ફોરકાસ્ટ એની વાત કરું છું. આંધ્રપ્રદેશમાં 25 બેઠકો છે. ભારતીય જનતા પાર્ટીને રોકડી એક બેઠક મળે એમ છે. અરુણાચલ પ્રદેશમાં 2 બેઠકો છે, ભારતીય જનતા પાર્ટીને એક. આસામમાં 14 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને 6, બિહારમાં 40માંથી ભારતીય જનતા પાર્ટીને 10, ચંદીગઢમાં એક બેઠક છે, એમાંથી એ બેઠક પણ ભારતીય જનતા પાર્ટીને મળશે. છત્તીસગઢમાં 11 બેઠકો છે, એમાંથી 7 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે. દીવ દમણ અને દાદરા નગર હવેલી એ 2 બેઠકોમાંથી એક બેઠક ભારતીય જનતા પાર્ટીને મળશે. દિલ્હીમાં 7 બેઠકો છે, એમાંથી 3 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે. ગોવામાં 2 બેઠકો છે, એમાંથી એક જ બેઠક ભારતીય જનતા પાર્ટીને મળશે. ગુજરાતમાં 26 બેઠકો છે, એમાંથી એક તો એમને બિનહરીફ મળી ગઈ છે. એ 25 બેઠકોની ચૂંટણી થઈ. આ 26 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને 20 બેઠકો મળશે એવો એમનો અંદાજ છે. એનો અર્થ એ થયો કે 6 બેઠકો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના એટલે કે ઇન્ડિયા ગઠબંધનને મળે એમ છે. હરિયાણામાં 10 બેઠકો છે, એમાંથી 6 બેઠકો એ ભારતીય જનતા પાર્ટીને મળશે એવો એમનો અંદાજ છે. પરંતુ આ અંદાજ એ હરિયાણામાં હમણાં જે વર્તમાન સરકારને લઘુમતીમાં મૂકી દેનાર જે ધારાસભ્યો એના ટેકેદાર હતા, અપક્ષ ધારાસભ્યો, એમણે કોંગ્રેસની સાથે જવાનું નક્કી કર્યું એ પહેલાની આ ગણતરી છે. હિમાચલ પ્રદેશમાં 4 બેઠકો છે, એમાંથી 2 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે. જમ્મુ કાશ્મીરમાં 5 બેઠકો છે, એમાંથી 2 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે. ઝારખંડમાં 14 બેઠકો છે, એમાંથી 6 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે. કર્ણાટકમાં 28 બેઠકો છે, એમાંથી 12 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે. કેરળમાં 20 બેઠકો છે, એમાંથી એકેય બેઠક ભારતીય જનતા પાર્ટીને ન મળે. લડાખની બેઠક એક છે, એ ભારતીય જનતા પાર્ટીને મળે. લક્ષદ્વીપની એક બેઠક છે, પણ ત્યાં ભારતીય જનતા પાર્ટીને એ બેઠક મળે એમ નથી.
મધ્યપ્રદેશમાં 29 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને 26 બેઠકો મળશે એવો એમનો અંદાજ છે. મહારાષ્ટ્રમાં 48 બેઠકો છે, એમાંથી 10 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે એવો એમનો અંદાજ છે. અને શરદ પવારે હમણાં કહ્યું છે કે અમારા ગઠબંધનને, એટલે કે મહાવિકાસ આઘાડીને, એમાં જેમાં ઉદ્ધવની શિવસેના છે, કોંગ્રેસ છે અને શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ છે, એને 35 બેઠકો મળશે એવું નિવેદન શરદ પવારે પણ હમણાં કર્યું છે. એટલે કે મહારાષ્ટ્રમાં 48 બેઠકોમાંથી આ જે અંદાજ છે ઇન્ટેલિજન્સનો ઇનિશિયેટિવ, એમાં ભારતીય જનતા પાર્ટીને માત્ર 10 જ બેઠકો મળે છે, જે ગઈ વખતે તો બહુ જ વધારે હતી. મણિપુરમાં 2 બેઠકોમાંથી 1 બેઠક, મેઘાલયમાં 2 બેઠકોમાંથી 0, મિઝોરમમાં 1 બેઠકમાંથી 0, નાગાલેન્ડમાં 1 બેઠકમાંથી 0, ઓડિશામાં 21 બેઠકો છે, એમાંથી 9 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે. પુડુચેરીમાં 1 બેઠક છે એ 0, પંજાબમાં 13 બેઠકો છે, એમાંથી 2 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળવાની શક્યતા છે. રાજસ્થાનમાં 25 બેઠકોમાંથી 20 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે. એનો અર્થ એ થયો કે 5 બેઠકો કોંગ્રેસ અને એના મિત્ર પક્ષને મળે એવું એમનું આકલન છે. સિક્કિમમાં 1 બેઠક છે, એ પણ ભારતીય જનતા પાર્ટીને ત્યાં મળે એમ નથી. તમિલનાડુમાં 39 બેઠકો છે, એમાંથી 0 બેઠક ભારતીય જનતા પાર્ટીને મળે. તેલંગાણામાં 17 બેઠકો છે, એમાંથી 5 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે એવી શક્યતા છે. ત્રિપુરામાં 2 બેઠકો છે, એમાંથી 1 બેઠક ભારતીય જનતા પાર્ટીને મળે એમ છે. ઉત્તરાખંડમાં 5 બેઠકોમાંથી 3 બેઠકો ભાજપને મળે એમ છે. ઉત્તર પ્રદેશમાં 80 બેઠકો છે, એમાંથી 50 બેઠકો ભારતીય જનતા પાર્ટીને આ સર્વે આપે છે. આ ઇન્ટેલિજન્સ એ ખૂબ લિબરલ લાગે છે કે 50 બેઠકો એને મળશે. વેસ્ટ બેંગોલમાં 42 બેઠકોમાંથી 20 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે એમ એ કહે છે. અત્યારે 18 બેઠકો એની પાસે છે લોકસભાની, અને કુલ 543 બેઠકોમાંથી 227 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે એવું એમનું કહેવું છે. આ એમણે પબ્લિકલી શેર કરેલો એ ઇન્ટેલિજન્સનો સર્વે છે અને એટલે જ અમને છે ને આ રામધારીસિંહ દિનકરની આ પંક્તિઓનું સ્મરણ થયું કે સબસે વિરાટ જનતંત્ર જગત કા આ પહોંચા, 33 કોટી હિત સિંહાસન તય કરો. એ વખતની વસ્તી ઓછી હતી ત્યારની વાત છે. અભિષેક આજ રાજા કા નહીં પ્રજા કા હૈ.
આમ તો શહેનશાહ કહેવાય છે નરેન્દ્ર મોદી, મહારાજા ધીરાજ કહેવાય છે, અવતારી પુરુષ કહેવાય છે, પરંતુ દિનકર એમ કહે છે કે અભિષેક આજ રાજા કા નહીં પ્રજા કા હૈ, એટલે કે બદલાઈ રહ્યું છે, પરિવર્તન આવી રહ્યું છે. 33 કોટી જનતા કે સિર પર મુકટ ધરો, આરતી લીએ તું કિસે ઢૂંઢતા હૈ મૂરખ, આરતી લીએ તું કિસે ઢૂંઢતા હૈ મૂરખ, મંદિરોં રાજ પ્રાસાદોં મેં તહખાનોં મેં દેવતા કहीं સડકોં પર ગિટ્ટી તોડ રહે हैं रहे, देवता मिलेंगे खेतों में खलिहानों में, फावड़े और हल राजदंड बनने को है, फावड़े और हल राजदंड बनने को है, धुसरता सोने से श्रृंगार सजाती है, दो रास समय के रथ का दर दर नाद सुनो, સિંહાસન ખાલી કરો કે જનતા આતી હૈ. નરેન્દ્રભાઈને આ દિનકરની પંક્તિઓનું પણ સ્મરણ થતું હશે એવું અમને જરૂર લાગે છે. પણ આજ આવા તબક્કે જ્યારે કેજરીવાલને પણ છોડી મૂક્યા છે, આવતા દિવસોમાં આપણે એવી અપેક્ષા કરીએ છીએ કે હેમંત સોરેન અને કવિતા પણ કદાચ સુપ્રીમ કોર્ટમાં થી એમને જામીન મળી જાય અને સુપ્રીમ કોર્ટનું આ જે વલણ છે એની સામે લોકોને ઉશ્કેરવા માટે અમિત માલવિયા જે બીજેપીના સોશિયલ મીડિયા સેલના વડા છે, એમણે જે ટ્વીટ કર્યું છે બહુ જ વાંધાજનક ટ્વીટ છે, પણ એ સુપ્રીમ કોર્ટના ચુકાદાની સામે પ્રશ્નાર્થ ઊભું કરનારું છે અને લોકોને સુપ્રીમ કોર્ટને ટ્રોલ કરે એના માટે પ્રેરનારું છે. તમે જાગતા રહેજો, તમે જાગતા રહેજો, તમે જાગતા રહેજો, આટલી જ અમારે વાત કરવી છે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો. અને હા, અમે જે આ આંકડાઓ આપ્યા છે એ અમારા નથી. અમે તમને કહ્યું કે નાગેશ્વર રાવે જે સીબીઆઈના ડિરેક્ટર હતા અને એમની સાથે જે આખા દેશના જે ઇન્ટેલિજન્સના અધિકારીઓ જે જોડાયેલા છે એમના ઇનિશિયેટિવના આ સર્વે છે અને એમાં પણ અમે એની સાથે સંમત છીએ એવું માનવાને કોઈ કારણ નથી, કારણ કે ઉત્તર પ્રદેશમાં 80માંથી 50 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળે એવી શક્યતા અમને લાગતી નથી. આ બહુ સ્પષ્ટ છે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.